નમસ્કાર, હું છું પ્રિયંકા. તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. બાંગ્લાદેશમાં એરફોર્સનું વિમાન એક સ્કૂલની ઇમારત પર ક્રેશ થયું. અકસ્માતમાં અનેક લોકોના મોત થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આઈએસપીઆર અનુસાર બાંગ્લાદેશ વાયુસેનાનું ચીનમાં બનેલું F-7 BGI તાલીમ વિમાને સોમવારે સ્થાનિક સમય મુજબ બપોરે ઉડાન ભરી હતી અને લગભગ 1:30 વાગ્યે ઢાકાના ઉત્તરામાં માઇલસ્ટોન સ્કૂલ એન્ડ કોલેજની ઇમારત સાથે અથડાયું હતું. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં ઘણા લોકો ઘટના સ્થળે જોઈ શકાય છે. આઈએસપીઆરે અહેવાલ આપ્યો છે કે ચાર ઘાયલોને વાયુસેનાના હેલિકોપ્ટર દ્વારા કમ્બાઇન્ડ મિલિટરી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વિમાન અચાનક જોરદાર અવાજ સાથે શાળાના મકાન સાથે અથડાયું હતું, જેના કારણે વિદ્યાર્થીઓ અને સ્ટાફમાં ગભરાટ ફેલાયો હતો. અધિકારીઓએ જણાવ્યું હતું કે ફાઇટર જેટ બપોરે લગભગ 1 કલાક અને 6 વાગ્યે ઉડાન ભરી હતી અને ટેક ઓફ કર્યા પછી તરત જ ક્રેશ થયું હતું. ક્રેશ પછી વિમાનમાં તરત જ આગ લાગી હતી. આગ બુઝાવવા માટે આઠ ફાયર એન્જિન ઘટના સ્થળે દોડી ગયા હતા. માઇલસ્ટોન સ્કૂલ એન્ડ કોલેજના પ્રવક્તાએ જણાવ્યું હતું કે વિમાન શાળાના ગેટ પાસે ક્રેશ થયું હતું. જ્યાં વિમાન ક્રેશ થયું તે શાળાના પરિસરમાં વર્ગો ચાલી રહ્યા હતા. જુનાગઢથી ગાંઠીલા પદયાત્રાને 25 વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ મહોત્સવ ઉજવાશે. 26 જુલાઈએ જુનાગઢની ફળદુવાડીમાં રાત્રે 8:30 વાગ્યે 1001 દીવડાની મહાઆરતી, આતશબાજી અને રાસ ગરબાનું આયોજન, તો 27 જુલાઈએ સિદ્ધનાથ મંદિરથી પદયાત્રાનું પ્રસ્થાન. વંથલી તાલુકાના ગાંઠીલા ઓજત નદીના કિનારે આવેલ કડવા પાટીદાર સમાજના કુળદેવી માં ઉમિયા માતાજીના મંદિર ખાતે દર વર્ષે ઉમા પદયાત્રા સમિતિ Junagadh દ્વારા યોજાતી જુનાગઢથી ગાંઠીલા પદયાત્રાને આ વર્ષે 25 વર્ષ પૂર્ણ થાય છે, ત્યારે રજત જયંતિ મહોત્સવના ભાગરૂપે પદયાત્રાની આગલા દિવસે જુનાગઢની ફળદુવાડી ખાતે તારીખ 26ના બપોરે 3:30 કલાકે માતાજીની મૂર્તિનું પૂજન તથા રથનું પૂજન કરવામાં આવશે. ત્યારબાદ સાંજે 5 વાગે ગોરણીનું પૂજન કરવામાં આવશે. રાત્રે 8:30 કલાકે ફળદુવાડી ખાતે 1001 દીવડાની મા ઉમિયાની મહાઆરતીનું આયોજન, તો ભવ્ય આતશબાજી સાથે તેમજ મહારાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ 27ને રવિવારે શ્રાવણ માસના પ્રથમ રવિવારે સવારે 6 કલાકે સિદ્ધનાથ મંદિર, ઝાંઝરડા રોડ ખાતેથી માતાજીની મહાઆરતી કર્યા બાદ ભવ્ય પદયાત્રાનું પ્રસ્થાન સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવશે. Junagadh શહેરના જ સર્વે હિન્દુ જ્ઞાતિના વિદ્યાર્થી માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન Junagadh ખોડિયાર ગ્રુપ યુવક મંડળ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં ધોરણ 7થી 9માં 85 કે તેથી વધુ ગુણ મેળવનાર, ધોરણ 10થી 12માં 70 કે તેથી વધુ ગુણ મેળવનાર દરેક જ્ઞાતિના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવશે.
વિદ્યાર્થી સન્માન સમારોહમાં ભાગ લેવા તેમજ ફોર્મ મેળવવા માટે અને તેમને પરત આપવા માટે આશાદીપ ટ્યુશન ક્લાસીસ, 207, વી આર્કેડ કોમ્પ્લેક્સ, વણઝારી ચોક ગેટ પાસે, MG road, Junagadh, mobile number 9274979703નો સંપર્ક કરવાનો રહેશે. ફોર્મ સોમવારથી શનિવાર સાંજે 5થી 7 વાગ્યા સુધી મળશે અને પરત પણ આ સમય દરમિયાન જ કરવાના રહેશે. લંડનમાં રમાયેલી વિમ્બલ્ડન ટેનિસની પાંચમાંથી બે મેચમાં જૂનાગઢની 13 વર્ષીય જેન્સી કાનાબારનો વિજય. સમગ્ર એશિયામાંથી બે ખેલાડી પસંદ થયા હતા, તેમાંથી એક જૂનાગઢની જેન્સી કાનાબાર લંડનના યુકેમાં રમાયેલ અંડર 14 વિમ્બલ્ડન ટેનિસની પાંચ ટુર્નામેન્ટમાંથી બે ટુર્નામેન્ટમાં જૂનાગઢની 13 વર્ષીય જેન્સી કાનાબારનો વિજય થયો છે. લંડનના યુકેમાં અંડર 14 સ્પર્ધકો માટેની વિમ્બલ્ડન ટેનિસની ટુર્નામેન્ટ યોજાઈ હતી. આ ટુર્નામેન્ટમાં સબ જુનિયર કેટેગરીમાં સમગ્ર એશિયામાંથી માત્ર બે ખેલાડીઓની પસંદગી થઈ હતી. આમાંથી એક ખેલાડી જૂનાગઢની માત્ર 13 વર્ષની જેન્સી કાનાબારનો સમાવેશ થયો છે. આ અંગે જેન્સી કાનાબારના પિતા અને વ્યવસાયે શિક્ષક એવા દીપકભાઈ કાનાબારે જણાવ્યું હતું કે અગાઉ દિલ્હી ખાતે બે મોટી ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેનું ભારતે હોસ્ટ કર્યું હતું. સમગ્ર એશિયામાંથી આ ટુર્નામેન્ટ માટે માત્ર બે જ ખેલાડી પસંદ થયા હતા, જેમાંથી એક જૂનાગઢની 13 વર્ષીય જેન્સી કાનાબારનો સમાવેશ થયો હતો. ટીપી સ્કીમ નંબર 7માં સમાવિષ્ટ 200થી વધુ ખેડૂતોના પ્રશ્ને ફરી ઓનર્સ મિટિંગ મળશે. 18 જુલાઈએ મળેલી મિટિંગમાં માઇક ચાલતું ન હોવાથી મિટિંગ કરવા માટે ભારતીય કિસાન સંઘે માંગ કરી હતી. જૂનાગઢના ઝાંઝરડા વિસ્તારમાં લાગુ પડનાર ટીપી સ્કીમ નંબર 7 માટે હવે ફરીથી ગુરુવારે ઓનર્સ મિટિંગ મળશે. આ અંગે ભારતીય કિસાન સંઘના સંયોજક મનસુખભાઈ પટોડિયાએ જણાવ્યું હતું કે 18 જુલાઈએ ટીપી સ્કીમ નંબર 7 ઝાંઝરડાની ઓનર્સ મિટિંગ ટીંબાવાડીના વાડલાક ફાટક પાસે આવેલ મેર સમાજમાં મળી હતી, પરંતુ આ મિટિંગમાં માઇક બરાબર ચાલતું ન હતું, જેથી ખેડૂતો અને અધિકારીઓની વાત સમજી ન શક્યા હતા. તેથી 19 જુલાઈએ જુડાના ચેરમેન અને મનપા કમિશનરને પત્ર લખી અને ફરીથી ઓનર્સ મિટિંગ બોલાવવા માટે રજૂઆત કરી હતી. ત્યારે તંત્રએ ખેડૂતોની આ રજૂઆતને ધ્યાને લીધી છે અને હવે 24 જુલાઈ ગુરુવારે ઝાંઝરડા ગામ પટેલ સમાજ ખાતે સવારે 10થી 1 સુધી ઓનર્સ મિટિંગ મળશે. ગરીબ શ્રમિકોનું શોષણ કરતી કોન્ટ્રાક્ટ પદ્ધતિ, ફિક્સ પગાર અને આઉટસોર્સ દૂર કરો, રેશમા પટેલે જણાવ્યું. કોન્ટ્રાક્ટ પદ્ધતિને કારણે જૂનાગઢની ડીજીઆરમાંથી છૂટા કરેલા શ્રમિકોની ફરી ભરતી કરો. જૂનાગઢના ઈવનગર રોડ પર આવેલ મગફળી સંશોધન કેન્દ્ર ડીજીઆરમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિને કારણે રોજમદાર કર્મચારીઓને છૂટા કરી દેવાયા છે, જેને કારણે 25-25 વર્ષથી ફરજ બજાવતા શ્રમિકો રોજીરોટી વિહીન થયા છે. ત્યારે આ શ્રમિકોની ફરીથી ડીજીઆરમાં ભરતી કરી આપવાની માંગ સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા અધ્યક્ષ રેશમાબેન પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધીને જિલ્લા કલેક્ટરને એક આવેદન આપ્યું છે. તેમણે શ્રમિકોનું શોષણ કરતી કોન્ટ્રાક્ટ પદ્ધતિ, ફિક્સ પગાર અને આઉટસોર્સિંગની સિસ્ટમને સદંતરપણે દૂર કરવાની માંગણી કરી છે, કારણ કે કોન્ટ્રાક્ટ પદ્ધતિના કારણે જ ગરીબ અને શ્રમિકોની રોજીરોટી છીનવાઈ જાય છે અને શ્રમિકોનું શોષણ થાય છે.
પ્લાસ્ટિક નહીં પણ દૂધની ઇકો ફ્રેન્ડલી થેલી, જે 90 દિવસમાં કમ્પોસ્ટ બની જશે. કર્ણાટક મિલ્ક ફેડરેશન કંપનીએ હવે પ્લાસ્ટિક બેગના બદલે ઇકો ફ્રેન્ડલી પેકેજિંગ નંદિની બ્રાન્ડના મિલ્ક પેકેટ વેચવાનો નિર્ણય કર્યો છે. બેંગલુરુમાં ઉપલબ્ધ નંદિની દૂધ હવે બાયોડિગ્રેડેબલ પેકેટ્સમાં ઉપલબ્ધ થશે. આ પેકેટ મકાઈના સ્ટાર્ચ, શેરડી અને અન્ય છોડ આધારિત પદાર્થોમાંથી બનાવવામાં આવે છે. બેંગલુરુમાં પાયલોટ પ્રોજેક્ટની મોડેલની સફળતાથી દેશમાં દૂધની થેલીઓથી પ્રદૂષણ ઘટાડવાનો માર્ગ મોકળો થશે. પ્લાસ્ટિકની સરખામણીએ આ ઓર્ગેનિક પેકેટ્સને માત્ર 90 દિવસમાં જ કુદરતી રીતે ઓર્ગેનિક ખાતરમાં રૂપાંતરિત થઈ જશે, જ્યારે પરંપરાગત પોલિથીન પેકેટનું વિઘટન થતાં 500 વર્ષ જેટલો સમય લાગી શકે છે. બેંગ્લોર મિલ્ક યુનિયન લિમિટેડ દ્વારા પાયલોટ પ્રોજેક્ટ તરીકે આ પહેલની શરૂઆત કરવામાં આવી હતી. પીએનજી રાંધણ ગેસની કિંમત એક સરખી વસૂલવામાં આવશે, શહેરી વિક્રેતાઓને નિયામકનો આદેશ. પેટ્રોલિયમ ક્ષેત્રના નિયામક પીએનજી આરબીએ શહેરી ગેસ રિટેલ વિક્રેતાઓને આદેશ કર્યો છે કે ખોરાક રાંધવા માટે ઘરોમાં પાઇપલાઇનથી આવતા પ્રાકૃતિક ગેસ પીએનજી માટે એક સમાન કિંમત વસૂલે. આમ એટલા માટે કરવામાં આવી રહ્યું છે કે જેથી એક નિશ્ચિત ઉપયોગ સીમાથી વધુ કિંમત વસૂલવાની પ્રવૃત્તિ પર અંકુશ લગાવી શકાય. પેટ્રોલિયમ તેમજ પ્રાકૃતિક ગેસ નિયામક બોર્ડ એ એક નોટિસમાં કહ્યું છે કે એવું જણાવવામાં આવ્યું છે કે કેટલાક શહેરી ગેસ વિતરણ કંપનીઓ પીએનજીના ઘરેલું ગ્રાહકો માટે વધતા ભાવ નિર્ધારણ સંરચના લાગુ કરી રહી છે. ગુજરાતમાં સ્વામિત્વ યોજનામાં મિલકત ધારકોને હવે સનદ વિનામૂલ્યે અપાશે, રૂપિયા 200ના બોજમાંથી મુક્તિ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો 25 લાખ મિલકત ધારકો માટે સંવેદનશીલ નિર્ણય, 50 કરોડનો બોજ સરકાર ઉઠાવશે. સ્વામિત્વ યોજના અંતર્ગત રાજ્યના ગ્રામ્ય વિસ્તારોના મિલકત ધારકોને તેમના રહેણાંકની મિલકતના હક દર્શાવતી સનદ વિનામૂલ્યે અપાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ગ્રામીણ વિસ્તારોના મિલકત ધારકો ઉપર સનદ લેવા માટે જે નાણાકીય ભારણ પડતું હતું તે દૂર કરવાના સંવેદના સ્પર્શી અભિગમથી આ નિર્ણય કર્યો છે. ગુજરાતમાં આત્મહત્યાના કેસમાં ધરખમ વધારો, 3 વર્ષમાં 25,478 લોકોએ જીવન સંકેલ્યું. એક તરફ ગુજરાતમાં વિકાસની ગુલબાંગો પોકારવામાં આવી રહી છે, રોજગારીની ખૂબ તકો છે તેવી સત્તાધીશો બડાઈ હાંકી રહ્યા છે. અન્ય રાજ્યોની હરોળમાં ગુજરાત અગ્રેસર રહ્યું છે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે, ત્યારે બીજી તરફ કારમી મોંઘવારીમાં જીવન નિર્વાહ કરવું મુશ્કેલ બન્યું છે. ઘરના બે છેડા ભેગા કરવા પણ મુશ્કેલ બન્યા છે. બેરોજગારી અને આર્થિક સંકળામણના કારણે લોકો પરિવાર સાથે જીવનલીલા સંકેલવા મજબૂર બન્યા છે. વિકાસની આંધળી દોટ વચ્ચે વિકસિત ગુજરાતમાં આત્મહત્યા અને સામૂહિક આત્મહત્યાના કિસ્સા ચિંતાજનક હદે વધી રહ્યા છે. છેલ્લા 2 વર્ષમાં 42 પરિવારોએ સામૂહિક આત્મહત્યા કરી છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.